બારડોલી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના જન્મદિવસ નિમિત્તે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. બારડોલી વિધાનસભાના લોકલાડીલા માજી કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જે છેલ્લી 3 ટર્મથી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાતા આવ્યા છે, તેઓ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં અત્યંત કદાવર નેતા અને લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારનો આજ રોજ જન્મદિવસ હોય સરદારનગરી બારડોલી જનસંપર્ક કાર્યાલય ખાતે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે સાત્વિક રીતે જન્મદિવસની ઉજવણી કરી મોઢું મીઠું કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે સૌ શુભેચ્છકોને આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રીરામ. હું કુણાલ પારેખ, જય શ્રીરામ સેના સુરત જિલ્લા પ્રમુખ. આજ રોજ બારડોલી વિધાનસભા લોકલાડિયા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબનો જન્મદિવસ હોય જય શ્રીરામ સેના બારડોલી દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે સાત્વિક રીતે જન્મદિવસની ઉજવણી કરી મોઢું મીઠું કરી શુભેચ્છા પાઠવી હતી. જય શ્રીરામ, જય શ્રીરામ સેના બારડોલી.
Prashant Patel, AB48 News, Bardoli.